તો દોસ્તો, સવાર સવારના ગુડ મોર્નિંગ, જય માતાજી, જય હિન્દ, જય જોહાર. તો દોસ્તો, કાલે ઘાંગધ્રા આયા તો બધું વસ્તુ લાયા, પણ મોડા ઘણા થઈ ગયા હતા એટલે બતાવ્યું નહીં. તો અત્યારે હું બતાવીશ તમને. તો ચાલો હું બતાવીશ ને એન સુધી બને રહેજો. લાઈક સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં દોસ્તો, લાઈક સબસ્ક્રાઈબ કરી લેજો. અને ચાલો હું બધું ખાંજે અમે ઘાંગધ્રાથી લાયા ને એ હું બધું બતાવીશ. તો ચાલો, આંબા ને દાડમ ને એવું લાવીશું દોસ્તો, જોઈ શકો છો. દાડમ ને કેરી ને બધું તેલ ને આ ખારી છે, ખારી ને મોરેસ ચોખા બધું આ ડોલમાં છે દોસ્તો. ને આ શું છે ને આ છે ધીમાહીના પપ્પાની ટોપી ને આ છે ધીમાહીની ને ધીમાહી એક પહેરેલી છે, એ 50 રૂપિયામાં લાયા અને આ પણ 50-50 રૂપિયામાં લાયા છે દોસ્તો. તો જોઈ શકો છો કેવી લાગે છે ધીમાહીની ટોપી ને ધીમાહીના પપ્પાની ટોપી કેવી લાગે છે, તો કમેન્ટમાં જરૂર જણાવજો દોસ્તો. આ ધીમાહીની છે ટોપી, તો કેટલી સરસ દેખાય છે જોઈ શકો છો. તો 50-50 રૂપિયામાં લાયા છે દોસ્તો. તો આપણે આને અહીંયા મૂકી દઈશું. ને ધીમાહીના પપ્પા અત્યારે પાણી વાલી રહ્યા છે સવાર સવારમાં દોસ્તો. તો આપણે ધીમાઈના પપ્પા પાણી વાલે તો આગળ જઈશું તો હું બતાવીશ તમને. તો એન સુધી બને રહેજો. ને અત્યારે સવાર સવારનું શાક પણ બનાવી દીધું છે. આપણે સાંજે રીંગણ લાયા હતા તો ભટ્ટા બનાવ્યા છે દોસ્તો. ચાલો એ પણ હું બતાવી દઈશ તમને. જોઈ શકો છો સવાર સવારના ભટ્ટા પણ બનાવી નાખ્યા છે હું. તો રોટલી પણ બનાવવાની છે દોસ્તો, તો આપણે રોટલી પછી બનાવી દઈશું. અત્યારે શાક એટલું બનાવ્યું છે, તો શાક કેવું છે કમેન્ટમાં જરૂર જણાવજો. ધીમાહી શું કરા રડે છે, શું ભરાઈ ગયું પગમાં? તો લાવો હું કાઢી દઈશ. પગમાં બધું ઘૂસવી લે છે આ ધીમાહી. ને ધીમાહીની આ ટોપી 50 રૂપિયામાં લઈ દી દોસ્તો. તો દોસ્તો, કાલે તલ કાઢીને અમે સાંજે નાઈ આવ્યા હતા માલવણ થા, તો બનાવીની તલ નીકળી ગઈ છે ને મારી હાટું મારી બન લાવી હતી કેરી. તો ચાલો હું બતાવી દઈશ તમને, મોટી મોટી કેરી છે દોસ્તો. તો જોઈ શકો છો કેવી મારી બન મોટા મોટા કેરા લઈ મોકલ્યા છે, તો ખાવા માટે તો લઈ જા એમ કરીને મને મોકલાયા છે મારી બન. તો હું સૂંદો કરીને ખાશું અમે. તો સૂંદો કરીને ખાઈ તો સારી લાગે, એટલે ખંડમાં કૂચી દેવાનું ને પછી આપણે ખાવાનું. તો દોસ્તો કાલે માલવણ ગયા હતા ને એટલે લે મોકલી હતી. તલ કાઢવા માટે ગયા હતા, તો તલ કાઢીને સાંજે ને સાંજે અમે પાછા નાઈ આવ્યા હતા. એક દિવસ રહી, તો બીજો દિવસ નાઈ આવ્યા હતા. સાંજે બપોર આવતે તલ કાઢી દીધી હતી, એટલે પછી બપોર પછી નાઈ આવ્યા હતા. તો અત્યારે અમે છે વાડીએ. તો દોસ્તો, ધીમા એના પપ્પા આજે પાણી વાલે છે, એટલે આપણે વાડીએ છે અત્યારે. તો ધીમાઈ શું ખાય છે? ધીમાઈ કંઈક ખાઈ રહી છે. ને આવો વાડીનો નજારો જોવાના મળે છે દોસ્તો, કેટલો સરસ. ને આ છે ટામેટા ને પેલી રહી એ ધીમાઈના ટોપી. તો દોસ્તો, લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો અને પૂરો પૂરો વિડીયો જોવા ભૂલતા નહીં દોસ્તો. ને કમેન્ટ જરૂર કરજો, અમે પણ બીજા વિડીયો આવા નવા બનાવી આપશું તમને. દોસ્તો, ધીમા એના પપ્પા પાણી વારી રહ્યા હતા, તો અત્યારે આવ્યા છે, જોઈ શકો છો. લે મામા લા.
તો હેલો એવરીવન, જય માતાજી, જય હિન્દ, જય જોહાર, જય આદિવાસી, હર હર મહાદેવ. બધાને ગુડ મોર્નિંગ. બધા મસ્તમાં છો એવી આશા રાખું છું. અને અમારા બ્લોગ વિડીયોમાં તમને ખબર જ પડી ગઈ છે કે ટાઇટલ થંબનેલ જોઈને આજે કયા ટોપિક ઉપર વિડીયો છે, તો એન્ડ સુધી બન્યા રહેજો અને જોઈ શકો છો.
તો દોસ્તો, કેરીનું અથાણું બનાવી છે, જોઈ શકો છો કેટલું સરસ.
હજુ ઓગળવાની વાર.
હજુ ઉગડવાની વાર છે.
એ મેલ ને બધું નાખી નાખીને મેલ. ઓય લે. દોસ્તો, ખોખી વાવવાનું ચાલુ છે, જોઈ શકો છો. આટલી વવાઈ પણ ગઈ છે. દોસ્તો, જે આ તમે જોઈ શકો ખોખી રહી ને એ આવી છે, તમે જોઈ શકો છો. અરે, અને આટલી વવાઈ ગઈ છે અને આટલી બાકી છે. तो एवरीवन देख सकते हो आप, खाने का पिरोस रहे हैं ये, और देख सकते हो खाने के लिए क्या है।
લે
और ये सब रोटी वगैरह तो दिखाई दे रहा है और शाक वगैरह देख सकते हैं आप। अरे वाह वाह वाह, अरे इसको देखो यार, क्या बनाया है, भरता, रिंगने का भरता। तो ये सब है और साथ में वघारेली खिचड़ी और रोटी। और देख सकते हो हमारा दूध, हमारा नहीं बकरी का है, कितना अच्छा अच्छा बढ़िया बढ़िया से है। और इसको देख सकते हो कितनी परेशान कर रही है।
લે લે લે, એ રોટલી માંગે ને રોટલી આલજે.
है।
छोड़। तो ये भी हमारे तरह खाती है। तो चलो खाने को शुरुआत करते हैं। कैसा लग रहा टेस्ट?
ફાઇનલી દોસ્તો, તડકો ઘણો લાગે છે એટલે અમે માથે બાંધી લીધું છે ને ધીમા એના પપ્પા પણ ટોપી પહેરી લીધી છે. તો આપણે સમજાવવા આવ્યા છે એટલે બધું હરખું કરવાનું છે દોસ્તો. પછી પાણી ચાલુ કરવાનું આજે કરવાનું. પાણી ચાલુ હમણાં કરવાનું કે. તો દોસ્તો, અત્યારે પાણી ચાલુ કરવાનું કહે છે. હવે જલ્દી કરી દઈશું ને તડકો ઘણો લાગે એટલે માથે બાંધી લીધું ને આમાં ભમજા વાઈ દીધા છે દોસ્તો. ને ધીમા એના પપ્પા બધું હરખું કરે છે. એટલે મામા ને કાલે ટોપી લાયા ને એ ટોપી પહેરી લીધી છે. <laughs> કેવી લાગે છે દોસ્તો ટોપી, કમેન્ટમાં જરૂર જણાવજો. તો ચાલો આપણે જલ્દી કામ કરી દઈશું. એ ધીમાન પપ્પા, તમારે કઈ કહેવાનું છે? તો અત્યારે ગરમી છે દોસ્તો ને ધીમાહી પણ આવી રહી છે. ધીમાહીને જોઈ શકો, ધીમાહી પણ તડકામાં આવે છે, હરકી બેતી નથી સાંયે. લીમડાનો સાયો સારું છે પણ તોય પાછળ પાછળ આવે છે ધીમાહી. કંજાઈ રે આવે રહી. કંજાઈ કંજાઈ ઊભી રે. અમારે ધીમાહી ઘણી હેરાન કરે છે દોસ્તો. તો એન સુધી બને રહેજો. તો આપણે શરબત બનાવી દઈશું ધીમાહીન પપ્પા માટે. 3 લીંબાનું બનાવવાનું છે ને ખાંડ થોડીક નાખીએ આપણે. આટલી ખાંડ નાખી દઈશું. ચાલો જલ્દી બનાવી નાખશું. શરબત બની જશે. ધીમાહીન પપ્પા પી રહ્યા છે. તો દોસ્તો, આવી રીતે ડાબવાનું આવે છે, જોઈ શકો છો. આવા બધા દાણા દાણા નીકળ્યા છે ને મગફળીના, એ આપણે ડાબી દઈશું. આવી રીતે આખા બહાર નીકળી ગયા છે, જોઈ શકો છો. આવી રીતે આપણે ડાબી દઈશું આવી રીતે. તો દોસ્તો, આજે પાણી વારવાનું નથી, કાલે પાણી વારવાનું છે. અત્યારે અમે ઢોરીઓ બધું હરખું કરી નાખી છે દોસ્તો, બધું હરખું કરી નાખી છે. પેલી પા થોડુંક બાકી રહ્યું છે તો ધીમા એને પપ્પા કરી રહ્યા છે. ને આટલું દાણા તો આગળથી ડાબવાનું છે એટલે હું જલ્દી ડાબી દઈશ. ને સાંજ પડવા આવી છે, સૂર્યોદય એટલો છે દોસ્તો, તો આપણે જલ્દી કામ કરી દઈશું. દોસ્તો, ધીમા એને પપ્પા માટે પાણી લઈ જઈ રહીશું. તો ચાલો, ધીમા એના પપ્પા તો આગળ છે, આપણે પાણીનો બાટો અને પિંજેટી લઈને જઈશું. ધીમા એને બેસે તો આગળ. તો ચાલો આપણે જઈશું.
દોસ્તો, આપણે બ્લોગ વિડીયોને અહીંયા એન્ડ કરી દઈશું. તો સૂર્યદેવ એટલો છે, બુડવા જઈ રહ્યો છે દોસ્તો. તો ચાલો આપણે એન્ડ કરી દઈશું અહીંયા. અને ધોરિયા બધા થઈ ગયા છે દોસ્તો, ને કાલે પાણી વારવાનું છે. તો આપણે અહીંયા બ્લોગ વિડીયોને એન્ડ કરી દઈશું. જય માતાજી, જય હિન્દ, જય જોહાર, હર હર મહાદેવ. તો બધાને જય માતાજી મારા પરિવાર તરફથી પણ.